ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી જેપી નડ્ડાજી અને ભાજપ દાદરાનગર હવેલી અને દમણ દીવ પ્રદેશના માન્ય પ્રભારી શ્રી દુષ્યંતભાઈ પટેલજીના માર્ગદર્શન હેઠળ આજે ભારતીય જનતા પાર્ટી દાદરાનગર હવેલી અને દમણ દીવ પ્રદેશના અધ્યક્ષ મહેશભાઈ અગારિયાએ ભાજપ દમણ અને દમણ દીવ પ્રદેશના સંગઠનની પ્રદેશ સમિતિના પદાધિકારીઓની નિમણૂકો કરવામાં આવી છે.
આજરોજ માન્ય રાષ્ટ્રીય અધ્યક્ષજી શ્રી જેપી નડ્ડાજીના માર્ગદર્શનમાં દાદરા નગર હવેલી દમણ દીવ પ્રદેશની ટીમની હમણાં ઘોષણા થવા જઈ રહી છે. મોહનભાઈ, આ બેઠક આપણને આજે જ દિલ્હીથી આપણને સૂચિ મળી છે. એ સૂચિ પ્રમાણે આજે પ્રદેશની ટીમની અહીંથી ઘોષણા કરવાની છે. તો આજે આ શોર્ટ ટર્મમાં મીડિયાના ભાઈઓને બોલાવ્યા છે, તમે આવ્યા છે એ બદલ તમારો પણ સૌપ્રથમ આભાર વ્યક્ત કરું છું. અને હું જે આ પ્રદેશની ટીમ જે આજે મને ડિક્લેર કરવાની છે એ માટે હું માન્ય રાષ્ટ્રીય સંગઠન મંત્રી BL Santoshji, રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહજી, આપણા ચુનાવના પ્રભારી એવા હતા એવા ડૉક્ટર રાધામોહન અગ્રવાલજી, આ બધાનો આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું અને હું મારી ટીમની ઘોષણા કરું છું. સૌપ્રથમ જીતુભાઈ માડા પ્રદેશ ઉપાધ્યક્ષ, શ્રીમતી ફાલ્ગુનીબેન પટેલ ઉપાધ્યક્ષ, શ્રીમતી ભારતીબેન હળપતિ પ્રદેશ ઉપાધ્યક્ષ, શ્રી ધર્મેશસિંહ ચૌહાણ પ્રદેશ ઉપાધ્યક્ષ, શ્રી અમૃતાબેન બામણિયા પ્રદેશ ઉપાધ્યક્ષ, શ્રી સંજયભાઈ રાઉત પ્રદેશ ઉપાધ્યક્ષ, શ્રી જિગ્નેશભાઈ ડી પટેલ પ્રદેશ મહામંત્રી, શ્રી સુનિલભાઈ પાટીલ પ્રદેશ મહામંત્રી. હવે આપણા પ્રદેશ સચિવ એટલે કે મંત્રી તરીકે શ્રી કીર્તિભાઈ ગોહિલ દીવ, શ્રીમતી ઉર્વશીબેન જયેશભાઈ પટેલ દમણ, શ્રીમતી ભારતીબેન ગોતરણા ખાનવેલ, શ્રી ક્રીડન શાહ દીવ, શ્રી દ્વારકાનાથ પાંડે મંત્રી સિલવાસા, શ્રી રજનીકાંત ટંડેલ કોષાધ્યક્ષ, શ્રી આશીષ પટેલ સોશિયલ મીડિયા સંયોજક, શ્રી રામકૃષ્ણ દેસાઈ IT cell સંયોજક, શ્રી મજીદ લધાણી મીડિયા સંયોજક. આ 17 લોકની ટીમ આજે આપણે ડિક્લેર કરીએ છીએ. આ બધાને સૌપ્રથમ હું મારા તરફથી અધ્યક્ષના નાતે ખૂબ ખૂબ હાર્દિક શુભકામના આપું છું અને દરેકને આ સાથે એ પણ વિનંતી કરું છું કે આ હોદ્દો એ પાર્ટી માટે કોઈ ખુરશી માટે નથી, પરંતુ આપણે લોકોની વચમાં જઈને કામ કરવા માટેનું આ એક આપણને અહીંથી પાર્ટીએ આપણને એક જિમ્મેદારી આપી છે. એટલે આને આપણે કોઈ પદ ન માનતા એક જિમ્મેદારી માનવાનું છે આપણે, અને દરેકે દરેકે આ જિમ્મેદારીને નિભાવવાનું છે. આવનારા દિવસોમાં પ્રદેશમાં ચુનાવ આવી રહ્યો છે, એના ભાગરૂપે જ આ પ્રક્રિયા થઈ રહી છે અને ટૂંક સમયમાં જ સંગઠનાત્મક જે આપણી કાર્યશાળા થઈ રહી છે એની તારીખ હું ટૂંક સમયમાં જણાવીશ. તો જે પણ પ્રદેશના લોકો આમાં જેનું નામ ડિક્લેર કરવામાં આવ્યું છે એમણે આ કાર્યશાળામાં હાજર રહેવાનું છે. દિલ્હીથી કોઈ પણ નેતા લોકો આપણા ત્યાંથી આવશે, એ આપણને કાર્યશાળા વિશે સમજાવશે અને જે આપણે મોરચાનું ગઠન બાકી છે કે જિલ્લાના જે પ્રભારી લોકોનું ગઠન બાકી છે એના પર આપણે ચર્ચા વિચારણા કરશું અને ટૂંક સમયમાં આપણે ભારતીય જનતા પાર્ટીની સંપૂર્ણ જે ટીમ છે એની ઘોષણા આપણે કરશું. આપ સૌ નવનિયુક્ત તમામે તમામ હોદ્દેદારોને મારા તરફથી, પાર્ટી તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના.